ગતરોજ રાંદેર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી R J ચૌધરી સાહેબનાએ પોતાના જન્મદિવસ નિમિત્તે અનોખી રીતે ઉજવણી કરી. રાંદેર વિસ્તારમાં આવેલ સુભાષનગર જેવા સ્લમ વિસ્તારના નાના બાળકો તથા લાડકી બાલિકાશ્રમ આનંદ મહેલ રોડ નામની સંસ્થા કે જેમાં પાંત્રીસ જેટલી નાની અનાથ દીકરી મળી કુલે આશરે સો જેટલા નાના બાળકોને સુભાષનગર તાપી માતાના સૌજન્યમાં તાપી કિનારે આવેલ જીતેશ્વર મહાદેવ મંદિરમાં બાળકીઓએ તરબૂચ તથા અન્ય ફળોમાંથી બનાવેલ કેક કાપી તથા તમામ બાળકીઓ તથા બાળકોના મનોરંજન માટે પ્રસંગ અનુરૂપ ડાન્સ તથા ગરબાનો કાર્યક્રમ રાખેલ. સાથે જ તમામ બાળકોએ સ્વરૂચિ ભોજન તથા આઈસ્ક્રીમ જમાડી અનાથ બાળકીઓ તથા અન્ય બાળકોને યાદગાર રહે તે રીતે પ્રેરણારૂપ રીતે ઉજવણી કરેલ હતી. Bureau report, L K Star News, Surat.